વીમા વીમો કરાયો ચાલો સરસ સરસ હવે મારે તમને એવું કેવું નહીં પડે રોજ કે તમારું ધ્યાન રાખજો જો તો કેટલું કરાવ હું જાઉં એવું જ એમ ને અરે ના હવે મસ્તી કરો છો ના ના તારું મન નું આવ્યું બાર અરે જન્મ જન્મ નો સાથ છે કયો છે કોને ખબર જો બધું ચાલતું હોય ને હા તો સમજવાનું કે છ જન્મ હજી બાકી છે એમ અને સાવ ઝગડા ગડબડ ને બબાલો ચાલતી હોય ને તો સમજવાનું કે છ જન્મ નીકળી ગયા છે અને આ છેલ્લો જન્મ ચાલે છે કાલ થી ઝઘડા ચાલુ તું જો હવે ના ના શું હેલો હા ઘરે ખરેખર મનમાં એવું નતું ને

ત્યારે તમે એનું કશું પણ બગાડી શક્યા હતા નહીં ને શું કામ દવાનું લા